ચાર દિવાલ વચ્ચે શરમાળ સંસ્કૃતિ અને ચિંતા કરતું રૂપ એ દેવી એટલે સ્ત્રી. આજે 8 માર્ચ એટલે વિશ્વ મહિલા દિવસ તરીકે ઉજવણી કરવામાં આવે છે. આજની મહિલાઓએ સાબિત કરી નાખ્યું છે કે તેઓ કોઈપણ જગ્યાએ પુરુષોની સરખામણીમાં ખભે ખભા મિલાવી પરિવારનો આધાર સ્તંભ બની શકે છે. આજની મોંઘવારીના સમયમાં પરિવારના સપના પૂરા કરવા મહિલાઓ અલગ અલગ ફિલ્ડમાં જોવા મળે છે. વાત કરીએ ઉમરગામની, જ્યાં ગાર્મેન્ટ કંપનીઓમાં આજે 10 પુરુષ કામદારો વચ્ચે 8 મહિલા કામદારો છે. ઉમરગામ જીઆઈડીસીમાં ગાર્મેન્ટ, પેન્સિલ, કાપડ કે પેકેજિંગ કંપનીઓમાં 50%થી વધુ મહિલા કામદારો કામ કરી રહી છે.
અત્યારે હમણાં એવું છે કે અત્યારે મોંઘવારી એટલી વધી ગઈ છે કે મતલબ અમે પહેલાં વિચારેલું નહીં હતું કે મતલબ કે અમે કંઈ કરી શકશું આગળ. એટલું વિચારેલું પણ નહીં હતું કે અત્યારે અમે મતલબ કંપનીમાં જઈશું, કશે કામ કરશું, અમારું ઘર પરિવાર ચાલશે. અત્યારે આ કંપનીમાં અમને મતલબ કામ પણ મળે છે બરાબર અને સેલેરી પણ મળે છે. એ પ્રમાણે અમે મતલબ ઘર અમે ચલાવી શકીએ.
કે આજે વુમેન્સ ડે છે. હું વુમેન્સ ડે માટે ખાલી એટલું જ બોલીશ કે આજકાલ એટલી બધી ફિલ્ડ છે જ્યાં વુમેન્સ લોકો કામ કરી રહી છે. મોસ્ટલી એવી કોઈ ફિલ્ડ નહીં હશે જ્યાં વુમેન લોકો કામ નથી કરતી. મોસ્ટલી બધી ફિલ્ડ્સમાં આજકાલ વુમેન્સ લોકો દેખાય છે. એ બહુ પોઝિટિવ વાત છે કે વુમેન્સ લોકો બધી ફિલ્ડમાં આજકાલ કામ કરી રહી છે અને એ લોકો એ લોકોના ફેમિલી માટે પણ બહુ મોટું સપોર્ટ સિસ્ટમ બને છે. જે રીતે અમે પ્રાઇમ કેલિબર ચાલુ કરી અને વુમેન્સ લોકોને જોયા, આજે અમારા ફેક્ટરીમાં 150થી વધારે વુમેન્સ કામ કરતી હશે અને બહુ પ્રાઉડલી અમે બોલી શકીએ કે વુમેન્સ આટલા સારી રીતે ફ્રન્ટ સીટ પર બેસીને બધા ડિપાર્ટમેન્ટમાં સારી રીતે હેન્ડલ કરી રહી છે.